પારડીના ગોઈમાગામેથી આખરે કદાવર દીપડી પાંજરે પુરાઈ. દીપડીએ બે દિવસ અગાઉ ગોઈમા ગામે બકરાનું કર્યું હતું મારણ. વલસાડ જિલ્લામાં ફરી એક વખત દીપડી પાંજરે પુરાઈ છે. આ વખતે વલસાડના પારડીના ગોઈમા ગામેના છેવાડે એક ખૂંખાર દીપડી પાંજરામાં આબાદ ઝડપાઈ ગઈ છે, જેનું યોગ્ય મેડિકલ પરીક્ષણ બાદ સુરક્ષિત રીતે તેમના એરિયામાં મુક્ત કરવાની કામગીરી પારડી વન વિભાગની ટીમે હાથ ધરી છે. પારડી તાલુકાના ગોઈમા ગામે પોપટ ફળિયામાં રહેતા અને વ્યવસાયે પશુપાલક એવા શાંતાબેન રમેશભાઈ પટેલને ત્યાં બે દિવસ અગાઉ છવ્વીસ સપ્ટેમ્બરના રોજ એક દીપડાએ એક બકરીનું મારણ કર્યું હતું. રાતના અંધારામાં દીપડાએ કરેલા બકરીના મારણની સવારે ખબર પડી હતી, જેને લઈ છેલ્લા બે દિવસથી ગોઈમા તેમજ આજુબાજુના ગામના લોકો ભયના ઓઠા હેઠળ જીવી રહ્યા હતા. ગામમાં દીપડાની હાજરી અંગે સ્થાનિક લોકોએ પારડી વન વિભાગને જાણ કરી હતી. પારડી વન વિભાગના આરએફઓ ડીટી કોકણીએ તેમના સ્ટાફના round forest Dineshbhai, Amitbhai, beat guard Ashokbhai, Kailashbhai, Shitalbhai, Janubhai વગેરે સાથે તાત્કાલિક પશુપાલકને ત્યાં મુલાકાત માટે પહોંચ્યા હતા અને ત્યાં યોગ્ય નિરીક્ષણ કરી પશુપાલકના ઘરની આજુબાજુ દીપડાને ઝડપવા આકર્ષણરૂપ મારણ સાથે વન વિભાગે પાંજરા ગોઠવ્યા હતા. આખરે વન વિભાગના આ પ્રયાસને સફળતા મળી અને ગોઈમા ગામ અને આજુબાજુના વિસ્તારમાં આતંક મચાવતો આ ખૂંખાર દીપડો શુક્રવારની રાતે સાડા આઠેક વાગે પાંજરે પુરાઈ ગયો હતો. જો કે આ દીપડી હોવાનું બહાર આવ્યું છે અને જે અંદાજે પાંચથી સાત વર્ષની છે. આતંક મચાવતી દીપડી પાંજરે પુરાઈના સમાચાર મળતા ગામ લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. હાલ વન વિભાગે આ દીપડીનું મેડિકલ પરીક્ષણ કરવા સાથે તેને સુરક્ષિત એરિયામાં મુક્ત કરવાની કામગીરી હાથ ધરી છે. મહત્વપૂર્ણ છે કે આ અગાઉ પણ વલસાડ જિલ્લાના શહેરી અને ગ્રામ્ય રહેણાંક વિસ્તારમાંથી દીપડા જેવા હિંસક પશુઓ ઝડપાઈ ચૂક્યા છે.
Konkani, range forest officer, Pardi, સામાજિક વનીકરણ વિભાગ, વલસાડ. તારીખ છવ્વીસના રોજ ગોઈમાં પોપટ ફળિયામાંથી શાંતાબેન રમેશભાઈ પટેલના ત્યાંથી ફરિયાદ હતી કે એમને ત્યાં એક બકરાનું મારણ કરેલ છે. એના આધારે ડૉક્ટર રામરતન નાલા સાહેબ, નાયબ વન સંરક્ષક સિંહ, સામાજિક વનીકરણ વિભાગ, વલસાડના માર્ગદર્શન અને સૂચના અનુસાર વન વિભાગ દ્વારા સ્થળનું નિરીક્ષણ કરીને પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. સત્યાવીસ.
અઠ્યાવીસમીના સાંજે આશરે આઠ વાગ્યે મૂકેલા ગોઠવવામાં આવેલ પાંજરામાં વન્ય પ્રાણી દીપડી એક પાંજરે પુરાયેલ છે, જેનો કબજો મેળવીને હેલ્થ ચેકઅપ કરીને એને યોગ્ય જગ્યાએ છોડવાની કાર્યવાહી ચાલુ છે. પશુપાલનના અધિકારી શ્રી આવીને એમનું હેલ્થ ચેકઅપ કરશે, પછી એ છોડવા માટે હેલ્ધી છે કે નહીં એનું પ્રમાણપત્ર આપશે, પછી વન વિભાગની પૂર્વ મંજૂરી લઈને યોગ્ય જગ્યાએ મુક્ત કરવામાં આવશે.
સાહેબ, આ કેટલાક વર્ષની લાગે છે દીપડી એમ
આમ નિરીક્ષણ કરતાં પાંચથી સાત વર્ષની જણાય છે.
અંદાજે?